પ્રણમામિ સદા શિવલિંગ.
રાવણના ગર્વને દૂર કરનારા એ ભગવાન મહાદેવ છે. હે? તમે વિચાર તો કરો, રાવણનો ગર્વ કઈ રીતે દૂર કર્યો છે? રાવણનું અભિમાન કઈ રીતે મિથ્યા કર્યું છે? જે રાવણ, ધ્યાન દીજીએ, બીજું ત્યાં દેવા જેવું નથી. રાવણ જો કૈલાસ પહાડને હચમચાવી શકતો હોય, રાવણ જો કૈલાસ પહાડને ઉચકાવી શકતો હોય, આ રાવણ મહાદેવનું આપેલું શિવલિંગ, શંકર ભગવાને કહ્યું કે હું તને શિવલિંગ આપું છું, જ્યાં તો લંકામાં જેને સ્થાપિત કરજે, પણ જ્યાં તો સ્થિર કરી દઈશ ત્યાંથી શિવલિંગ હટાવી નહીં શકે તું. અને પૂરી કથા છે જે વૈદ્યનાથ મહાદેવ નહીં, વૈજનાથ મહાદેવ, કારણ કે વૈદ્યનાથ એ વેદ ઋષિથી સ્થાપેલું શિવલિંગ છે. વેદ ઋષિએ ત્યાં પૂજા કરે છે, અશ્વિની કુમારોની તપસ્થલી છે. વેઝુ નામના ગોવાળાએ જે શિવલિંગની પૂજા કરી તે વૈજનાથ મહાદેવ, જે ઝારખંડમાં આવેલો છે. અને પછી ભગવાન ગણેશજીએ શિવલિંગને છોડાવવા માટે દેવતાઓની પ્રાર્થનાથી ગણેશજીએ કાર્ય કર્યું છે. અને ગણેશજીએ શિવલિંગ હાથમાં લીધું, નીચે છોડી દીધું. રાવણે ખૂબ પ્રયાસ કર્યો, ખૂબ પ્રયાસ કર્યો, પણ શિવલિંગ ટચ મચ ન થયું. જે રાવણ કૈલાસ પહાડને ઉપાડી શકતો હતો એ જ રાવણ મહાદેવનું આપેલું જે શિવલિંગ છે તેને થોડું ચોખાવા પણ હચમચાવે ન શક્યો. તેથી લિંગાષ્ટકમાં કહ્યું, રાવણ
રાવણ દર્પ વિનાશન લિંગમ તત્ પ્રણમામિ સદા શિવલિંગમ, તત્ પ્રણમામિ સદા શિવલિંગમ.
જે શિવલિંગની પૂજા સુગંધિત દ્રવ્યો થાય છે એ ભગવાન મહાદેવના લિંગને હું પ્રણામ કરું છું. સર્વ સુગંધી સુલેપિત લિંગમ. ભગવાન શિવજીની એક ક્રમશઃ પૂજા હોય છે. પહેલા શુદ્ધ જલથી મહાદેવની પૂજા હોય છે, ત્યારબાદ ખાદ્ય દ્રવ્યોથી ભગવાન શિવની પૂજા હોય છે, અને ખાદ્ય દ્રવ્યોથી સંપૂર્ણ પૂજા પૂર્ણ થયા બાદ સુગંધિત દ્રવ્યોથી મહાદેવની પૂજા હોય છે. આ રીતે પૂજાનો એક ક્રમ છે. બધું એક સાથે ન હોઈ શકે. તેની પૂજા માટે એક અલગ અલગ વિદ્વાનોનો ક્રમ બતાવેલો છે કે આ રીતે ભગવાન શિવજીની પૂજાનો ક્રમ હોય. જે બહુ જ ભણેલા વિદ્વાનો હોય છે, જે શિવ પૂજા વિશે જે સંપૂર્ણ જાણતા હોય, જેનો વિષય કર્મકાંડને પૂજા પાઠ છે, એના આ બધી વસ્તુની બહુ જ ક્રમશઃ ખબર હોય. વિશેષ કરીને દક્ષિણ ભારતમાં જે બ્રાહ્મણો ભગવાન મહાદેવની વિશેષ પ્રકારે પૂજા કરે છે તેની પાસે એક પૂજાનો ક્રમ હોય છે. તેથી લિંગાષ્ટકમાં કહ્યું,
સર્વ સુગંધિત સુલેપિત લિંગમ બુદ્ધિ વિવર્ધન કારણલિંગમ.
બુદ્ધિ વિવર્ધન કારણ લિંગમ સર્વ સુગંધી સુલેપિત લિંગમ. શિવ મહાપુરાણ ગ્રંથમાં કહ્યું, જે કોઈ મનુષ્ય શર્કરા મિશ્રિત ગાય માતાનું દૂધ મહાદેવને ચડાવે તેની બુદ્ધિની શુદ્ધિ પણ થાય અને બુદ્ધિની વૃદ્ધિ પણ થાય. પણ કઈ ગાય માતાનું દૂધ, કઈ રીતે દૂધ, કયું દૂધ, પોલિથીન થેલીનું નહીં, ભેંસનું નહીં, તેની પણ એક પૂરી પૂરી પ્રક્રિયા છે. કેવું દૂધ, કેવું દૂધ, ક્યારે દોયેલું દૂધ અને કોના ઘરનું દૂધ ને કોણે લાવેલું દૂધ, તેની પણ એક બહુ પ્રક્રિયા મોટી છે. તેથી બુદ્ધિની વૃદ્ધિ કરનાર, બુદ્ધિની શુદ્ધિ કરનાર ભગવાન મહાદેવની પૂજા છે. સર્વ સુગંધી સુલેપિત લિંગમ બુદ્ધિ વિવર્ધન કારણ લિંગમ, એ ભગવાન મહાદેવના લિંગાષ્ટકનો અદ્ભુત મહિમા છે. ત્યારબાદ
સિદ્ધ સુરાસુર વંદિત લિંગમ.
કેટલી સુંદર વાત. સિદ્ધ સુરા અસુર, સિદ્ધોએ ભગવાન મહાદેવનું પૂજન કર્યું, સુર દેવતાએ મહાદેવનું પૂજન કર્યું, અસુર સિદ્ધ સુરા અસુર સવે ભગવાન મહાદેવની પૂજા કરે છે. સિદ્ધોએ મહાદેવનું પૂજન કર્યું, દેવતાઓએ મહાદેવનું પૂજન કર્યું, અસુરોએ મહાદેવનું પૂજન કર્યું છે. તેથી કહ્યું, જે સિદ્ધોએ શિવલિંગની પૂજા કરી, દેવતાઓએ જે શિવલિંગની પૂજા કરી, અસુરોએ શિવલિંગ, અનેક શિવલિંગો એવા છે કે અસુરો દ્વારા સ્થાપિત છે, રાક્ષસો દ્વારા સ્થાપિત ભગવાન મહાદેવનું લિંગ સ્વરૂપો છે. તેથી લિંગાષ્ટકમાં કહ્યું,
સિદ્ધ સુરાસુર વંદિત લિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ.
રાજા મહારાજાઓ સોના ચાંદી હીરા મોતી ઝવેરિયાતથી ભગવાન શિવની પૂજા કરે. ભગવાન મહાદેવને સોનાથી ભગવાન શિવની પૂજા, હીરા મોતી ઝવેરિયાતથી મહાદેવનો અભિષેક કર્યો છે.
આવી રીતે રાજા મહારાજાઓ મહાદેવની પૂજા કરતા હતા. પણ પછી ધીમે ધીમે કરતા પ્રચાર એવો થયો, એક બીલીપત્ર, એક પુષ્પ, એક લોટા જલકી ધાર. શિવાલયમાં કાંઈ આવ્યું જ નહીં, બોલો, એટલું જ ખાલી આવ્યું. એક લોટા જલકી ધાર, એક પુષ્પ ને એક બિલ્વપત્ર, એને સિવાય કઈ જરૂર. આવો પ્રચાર થયો, લોકો શિવાલયમાં કાંઈ પણ લઈ જતા બંધ થયા. બાકી આપણા શિવાલયો હજી પણ તમે દક્ષિણ ભારતના શિવાલયો જુઓ, કેવી સમૃદ્ધિ, કેવી જાહો જલાલી, કેટલું સુવર્ણ છે શિવાલયોની અંદર. એક એક શિવાલય તમે દક્ષિણ ભારતના જુઓ તો કેટલું કેટલું સુવર્ણથી ભરેલા શિવાલયો છે. અને આપણે પ્રચાર જ એવો કર્યો કે શિવજીને કાંઈ જરૂર જ નથી, એક લોટો ચડાવી દો, એક પુષ્પ ચડાવી દો, એક બિલોપત્ર ચડાવી દો, તો લોકો ખાલી ખાલી ઘરેથી આવે, લોટો મંદિરનો, પાણી મંદિરનો, અને આજુબાજુ ફૂલ વાવેલા એ ફૂલ એ મંદિરના, અને બિલોપત્રનું વૃક્ષ તોડે મંદિર, આ ખાલે ખાલી આમના માપ. આ સ્થિતિ શિવાલયોની થઈ. નકર અમારા ગિરિપુરી ભારતોની કાંઈ જાહો જલાલી ઓછી હતી? શિવાલયોમાં ધીમે ધીમે પછી સંપ્રદાયનો મારો થયો એટલે શિવાલયમાં લોકો આવતા બંધ થયા. કોઈ શિવાલયમાં નહીં આવતું તો મને ખબર છે, કારણ કે હું ભાગશાળી જીવ છું અને હૃદયથી કહું છું ભાગશાળી જીવ છું, કારણ કે મારો જન્મ શિવાલયમાં થયો, મારું જીવન શિવાલયમાં વીતું છે, એટલે ભાગશાળી જીવ છું. મને શિવાલયનો ગહેરો અનુભવ છે કે શિવાલયની સ્થિતિ શું હતી. રોજની તો વાત છોડો, મહાશિવરાત્રિ દિવસે 4-5 વ્યક્તિ આવતા હતા, એ શિવ પૂજા કરવાવાળા નહીં તો ભાંગ પીવાવાળા હતા મહાદેવના નામથી. કોણ શિવાલય? કોઈ નહીં આવતું હતું, થોડા ઘણા ભક્તો હોય. તેથી લિંગાષ્ટકમાં કહ્યું, રાજા મહારાજાઓ ભગવાન મહાદેવને સુવર્ણથી પૂજા કરતા હતા. કનક મહા
કનક મહામણિ ભૂષિત લિંગમ ફણિપતિવેષ્ટિત શોભિત લિંગમ.
ભગવાન મહાદેવના શિવલિંગ પર નાગ નથી, ફણીપતિ નાગોનો રાજા છે. વાસુકે કંઠભૂષણમ પન્નગ ભૂષણમ, જે નાગનો અંદર નાગનો જે રાજા છે એ નાગ ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર બિરાજે છે. એ કે ફણીપતિ એ ભગવાન મહાદેવ, એ શિવ છે. મહાદેવના ભક્તોને પ્રાર્થના, ભલે રોજ રોજ આપણે સર્વલિંગોની પૂજા ન કરી શકીએ, પણ લિંગાષ્ટકનો પાઠ તો જરૂર કરવો જોઈએ. લિંગાષ્ટક કંઠસ્થ કરી લેવું. જ્યારે શિવજીનું દર્શન કરવા જાય ત્યારે લિંગાષ્ટકનું ગાયન કરીએ. સર્વલિંગોની વંદના છે. કનક મહા
કનક મહામણિ ભૂષિત લિંગમ ફણિપતિવેષ્ટિત શોભિતલિંગમ દક્ષ સુયજ્ઞ વિનાશનલિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ.
દક્ષ મહારાજે યજ્ઞ કર્યો હતો. યજ્ઞમાં શિવજી મહારાજને દૂર કર્યા હતા. યજ્ઞમાં શિવ નહીં, શંકર નહીં. ભૃગુ ઋષિએ દક્ષને સમજાવ્યા કે દક્ષ, આ શું તમે કરી રહ્યા છો? અરે, પોતાની પુત્રી સતીએ સમજાવ્યા કે પિતાજી, આ શું તમે કરો છો? શિવ વગર કોઈ કાર્ય સફળ ન થાય, શિવ વગર તો જીવન સફળ ન થાય. શિવ નથી તો ત્યાં શબ વૃત્તિ છે, મૃત વૃત્તિ છે, અમૃત વૃત્તિ નથી. આ તમે શું કરી રહ્યા છો? દક્ષે કોઈનું ન માન્યું અને દક્ષ મહારાજે યજ્ઞ આદર્યો અને યજ્ઞનો વિધ્વંસ થયો વીરભદ્રા. અને ત્યારબાદ ભૃગુ ઋષિએ કહ્યું કે મહાદેવ, મારા દક્ષનું મંગલ કરો. મારો શિષ્ય ભલે મંદબુદ્ધિનો છે, પણ હું તો તમારો ભક્ત છું ને. અને એક વાત યાદ રાખજો, દેવને મહાદેવ જ્યારે આપણું અહિત કરવા લાગે ત્યારે સદગુરુ આપણું હિત કરનારો નીકળે છે. તેથી સદગુરુનું સાનિધ્ય બહુ આવશ્યક છે. મહાકાલની પ્રગટ કથા, રામચરિત માનસની કથા આપણે સૌ જાણીએ છીએ. કાકભૂષણજી મહારાજ ગુરુજીનો અનાદર કરતા હતા, શંકરનો કોપ થયો તો પણ ગુરુજીએ શિવજીને કહ્યું, ગમે તો મારો સાધક છે. અવિવેકી પોતાના શિષ્ય માટે સદગુરુએ પ્રાર્થના કરે છે. ક્યારે કોઈ પૂછે આપને રુદ્રાષ્ટકનું ઉદ્ગમ સ્થાન કયું, તો ઉજ્જૈન મહાકાલેશ્વર મહાદેવ છે. જે લિંગોમાં સેનાપતિ લિંગ છે, જે સેનાપતિ લિંગ છે, સેનાપતિ લિંગ છે, એ રુદ્રાષ્ટકનું જન્મસ્થાન છે. મહાકાલેશ્વર ઉજ્જૈન શિવપ્રિયા શિપ્રા નદીના તટ પર સર્વલિંગોમાં એ સેનાપતિ છે. એ ઉગ્ર લિંગ છે, એ તામસ છે. બારે બાર જ્યોતિર્લિંગોની ઉર્જા. આજ કોઈ કહેતો તો મારા સંગીતકાર ભાઈઓને કે બાપુને કહેજો કે આ કથામાં જ્યોતિર્લિંગની કથા કહે. અરે 7 દિવસમાં જ્યોતિર્લિંગની કથા ન થાય, 9 દિવસમાં ન થાય. જ્યારે લિંગ સ્થાનમાં મેં જઈને ત્યારે વિશેષ પ્રકારે જ્યોતિર્લિંગો ઉપર પ્રકાશ કરીએ.
9 દિવસમાં 12 જ્યોતિર્લિંગ કથા હું કદી કહેતો જ નથી, ખાલી પ્રણામ કર લો. પર લિંગ સ્થાનમાં જ્યારે કથા હોય, આવતા વર્ષે કાશી વિશ્વનાથ પણ કથા છે, જે લિંગ સ્થાન છે. આવતા વર્ષે દર વર્ષે મેં પ્રભાસ તીર્થ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં તો એક કથા કરીએ જ. આ વર્ષે પણ 15 ફેબ્રુઆરીની આસપાસ અમારા ઉમેશ નંદા જામનગર પરિવાર દ્વારા કથાનું આયોજન થયેલું. આવતા વર્ષે પણ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં ફેબ્રુઆરીમાં આસપાસ જ સાગર દર્શનમાં ભગવાન મહાદેવની કથા છે. અને જ્યારે જ્યારે પ્રથમ જ્યોતિર્લિંગના સાનિધ્યમાં ભગવાન મહાદેવની કથા જ્યારે થાય છે ત્યારે એ સોમનાથ મહાદેવનું સમગ્ર ટ્રસ્ટી મંડળ, સોમનાથ મહાદેવના જનરલ મેનેજર ચાવડા સાહેબ, અમારે વ્યવસ્થાપક જીતુપુરીજનો અને સોમનાથના સ્થાનિક કાર્યકરોનો ખૂબ અમને સહયોગ રહે છે. તેથી દરેક સોમનાથની કથા સફળતાને પ્રાપ્ત થાય છે અને સોમનાથ મહાદેવના આશીર્વાદથી સફળ થાય છે. તો ક્યારે જ્યોતિર્લિંગો ઉપર કથાનું શ્રવણ કરવું હોય તો ત્યારે જ્યોતિર્લિંગોમાં જ્યારે કથા હોય ત્યારે આપ જરૂર આવી શકો છો. રોકાવ 9 દિવસ. તો રુદ્રાષ્ટક એ મહાકાલેશ્વર મહાદેવના સાનિધ્યમાં ગુરુનો અપરાધ કર્યો કાકભૂષણજી. શંકરજી કો એમ તું સદગુરુનો અપરાધ કરે છે, જેને તને પાળો પોષો તું નજરઅંદાજ કરે છે. અને ત્યારે પોતાના સાધકનું મંગલ કરવા માટે, અને આશા રાખું છું આમાં સૌને રુદ્રાષ્ટક કંઠસ્થ હોય છે, જે તુલસીનો પ્રસાદ છે, નરસિંહનો પ્રિય રાગ છે, જુનાગઢ નરસિંહ મહેતા.
નિર્વાણ રૂપમ વિભુ વ્યાપકમ બ્રહ્મવેદ સ્વરૂપમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસં ભજેહમ નિરાકારમોંકારમૂલં તુરીયમ ગિરાજ્ઞાનગોતીતમીશં ગિરીશં કરાलं મહાકાલકાलं કૃપાलं ગુણાગાર સંસાર પારં નતોહમ ગુણાગાર સંસાર પારં નતોહમ.
હે મહાદેવ, હે મહાદેવ.
તુષારાદ્રિસંકાશઘોરં ગંભીરં મનોભૂતકોટિ પ્રભાશ્રીશરીરં સ્ફુરન્મૌલિકલ્લોલિની ચારુગંગા લસદ્વાલબાલેન્દુ કંઠે ભુજંગા ચલત્કુંડલં શુભ્રનેત્રં વિશાલં પ્રસન્નાનनं નીલકંઠં દયાલં મૃગાકેશચર્માંબરં મુંડમાલં પ્રિયં શંકરં સર્વનાથં ભજામિ, પ્રિયં શંકરં સર્વનાથં ભજામિ.
હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ.
પ્રચંડં પ્રકૃષ્ટં પ્રગલ્ભં પરેશં અખંડં અજં ભાનુકોટિપ્રકાશં પ્રયઃ શૂલનિર્મૂલनं શૂલપાણિ ભજેહં ભવાની પતિભાવગમ્યં કલાતીત કલ્યાણ કલ્પાંતકારી સદા સજ્જનાનંદદાતા પુરારી ચિદાનંદ સંદોહ મોહાપહારી પ્રસીદ પ્રસીદ પ્રભો મન્મધારી, પ્રસીદ પ્રસીદ પ્રભો મન્મધારી.
હે મહાદેવ.
યાવत् ઉમાનાથ પાદારવિંદં ભજન્તિ લોકે પરે નરાણાં તાવत् સુખં શાંતિ સંતાપનાશં પ્રસીદ પ્રભો સર્વભૂતાધિવાસં. ન જાનામિ યોગં જપં નૈવ પૂજા નતોહં સદા સર્વદા શંભુ તુભ્યં જરા જન્મ દુઃખો તથા તપ્યમાનં પ્રભો પાહિ આપન્નમામીશ શંભો, પ્રભો પાહિ આપન્નમામીશ શંભો.
હે મહાદેવ, હે મહાદેવ.
જય મહાદેવ, જય મહાદેવ, જય મહાદેવ.
દર્શન દો ઘનશ્યામનાથ મોરી અખિયા પ્યાસી રે. દર્શન દો ઘનશ્યામ, દર્શન દો ઘનશ્યામ.
રુદ્રાષ્ટકમિદં પૂર્ણ્યમ.
રુદ્રાષ્ટકમિદં પ્રોક્તમ વિપ્રેણ હરતુષ્ટ યે પઠન્તિ નરા ભક્ત્યા તેષાં શંભુ પ્રસીદતિ. ઇતિ શ્રી ગોસ્વામી તુલસીદાસ કૃતમ રુદ્રાષ્ટકમ સંપૂર્ણમ.
સૌને રુદ્રાક્ષ મુખપાઠ અને કંઠસ્થ હોય છે. ભગવાન શિવજીના શિવાલય જઈને રુદ્રાષ્ટકનો પાઠ કરો. અરે ઘરમાં પણ કરી શકાય છે. તેથી મહાદેવના ભક્તોને રુદ્રાષ્ટક, લિંગાષ્ટક, શિવાષ્ટક આ બધા અષ્ટક કંઠસ્થ હોય છે. કુમકુમ ચંદન લેપિત લિંગમ, ભગવાન શિવની પૂજા છે. રક્તવર્ણ ચંદન, શ્વેત ચંદન, કેસરીયુક્ત ચંદન. ભગવાનને ચંદનનો લેપ કરો. ચંદનના લેપ કરવા માટે ચંદનને ઘસવું પડે છે. આ બજારમાંથી લાવેલું કલર અરે મૂર્તિઓને ખરાબ કરી દે છે. ખબર નહીં આ કોણ લાવ્યું છે. અરે સુખડનું કાષ્ટ ઘસવું પડે છે અરીસા પર, તખ્તા પર. ચંદન ઉતારવું પડે તાકાત લગાડીને, આ રીતે ચારે ચંદન થાય. કેસર તમે મિક્સર તો કેસર યુક્ત ચંદન કહેવાય છે. આવી રીતે તેને તાકાત લગાવીને ઘસવું પડે છે ત્યારે એ ચંદન બને. તેથી બજારમાંથી લાવેલા પડીકા અને પડીકાથી ભગવાન શિવની પૂજા કરો છો, શરમ આવવી જોઈએ આપણને. હે, તેથી શિવાલયોમાં તખતો, શિવાલય ઓરસું જેને કહેવાય, એના પર ચંદનનું કાષ્ટ ઘસવું પડે છે. રક્તવર્ણ ચંદન, શ્વેત ચંદન, કેસરયુક્ત ચંદન મહાદેવને અર્પણ કરીએ આપણે. તેથી લિંગાષ્ટકમાં કહ્યું છે કે ભગવાન શિવજીને ચંદનનો લેપ કરવો. અને ભગવાન મહાદેવને ચંદનનો જે લેપ રોજ કરે છે, આમ તો શિવ પુરાણની અંદર બ્રહ્માજી નારદજીને આ બધી કરી છે પૂજાઓ અલગ અલગ કામનાઓની પૂર્તિ માટે. રાજોપચાર, સોળોપચાર, પંચોપચાર, એકોપચાર, વૈરવ ઉપચાર, પુષ્પ પૂજા, પછી ધાન્ય પૂજા, ધારા પૂજા. તેની અંદર વર્ણન કે ભગવાન શંકરને ચંદનનો લેપ કરવો.
પણ કોઈ પ્રયોગ કરવા માટે ભગવાન મહાદેવની પૂજા નહીં કરવી. ઘણા લોકો પ્રયોગ કરવા માટે ભગવાન મહાદેવની પૂજા કરે. બહુ હૃદયથી એક વાત કહું છું, ભગવાન શિવની પૂજા કોઈ પ્રયોગ માટે ન કરે. અલગ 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 પ્રયોગ કરે લોકો કે આ પ્રયોગ કરવાથી આ કામના પૂરી થશે, આ પ્રયોગ કરવાથી આ કામના પૂરી થશે, આ પ્રયોગ કરવાથી આ કામના પૂરી થશે, આ પ્રયોગ કરવાથી આ કામના પૂરી થશે. પ્રયોગ કરવાથી કોઈ કામના પૂરી થાય કે ન થાય, પણ શિવ સાથે યોગ જોડવાથી કામના પૂરી થાય છે. શિવ યોગનો દેવતા, આદિ યોગી છે, મૂળ યોગી છે. પણ પ્રયોગ લોકો કરે છે, પણ શિવ સાથે યોગ નથી કરતા. તેથી શિવ પુરાણ ગ્રંથમાં કહ્યું, પુષ્પ પૂજા, ધાન્ય પૂજા, ધારા પૂજા, લિંગાષ્ટકની પંક્તિ છે, કુમકુમ ચંદન,
કુમકુમ ચંદન લેપિતલિંગમ પંકજ હાર સુશોભિતલિંગમ.
પંકજ, કમલ, કમલના પુષ્પોનો શંકરજીને હાર ચડાવવો. ભગવાન મહાદેવની શિવલિંગની શોભા છે. કમલ પુષ્પોથી કોને પૂજા કરી શંકરજીની? સહસ્ત્ર કમલ મેં હો રહે ધારી કે નહીં પરીક્ષા તભી પુરારી, એક કમલ પર રાખે જોઈ, કમલ નયન પૂજન સહસોઈ. વિષ્ણુ ભગવાને કહ્યું કે પોતાની આંખ કાઢીને શંકર ભગવાનને અર્પણ નહીં, પણ કોઈની આમે આંખ કાઢવી નહીં, એ શિવની પૂજા છે. ઘણા લોકોને સામાન્ય મળ્યું તો બીજા આમે આંખ કાઢે. જેની આંખોમાં નિર્મલતા અને કરુણતાનો ભાવ થાય છે એ આંખે ભગવાન મહાદેવનું દર્શન કરવું સમજી લેવું. આંખોમાં કરુણતા હોય, નિર્મલતાનો ભાવ હોય છે. આંખ આપણી શિકારીની, વિકારીની, આપણી આંખ ભિખારીની હોય છે. આજે લોકોની આંખો ભિખારી છે, શિકારી છે, વિકારી છે. આપણી આંખ કેવી હોવી જોઈએ? તો કે ભીંજાયેલી આંખો હોવી જોઈએ. જે રામજીની આંખો ભીંજાયેલી છે, કૃષ્ણની આંખો ભીંજાયેલી છે, વિષ્ણુ ભગવાનની આંખો ભીંજાયેલી છે, અને મારા મહાદેવની આંખો તો હંમેશા નીતરતી ને ઝરઝરતી આંખો ભીંજાયેલી છે. કરુણાનો દેવ છે ભગવાન શંકરજી. અને જેટલા જેટલા મહાદેવના ભક્તો જોવો ને તમે જોઈ લેજો, એની આંખો ભીની હોય છે. એ કોરી આંખોવાળા ભગવાનની પૂજા ન કરે. જેની આંખોમાં આંસુ સવાયેલા હોય ને એ જ ભગવાન મહાદેવનો ભક્ત હોય છે, જેની આંખોમાં કરુણતા હોય છે. દૂર જવાની જરૂર નથી, મહાદેવનો સાચા ભક્તનું દર્શન કરવું. વ્યાસપીઠ ઉપરથી પ્રશંસા નથી કરતો, પણ ક્યારેક અવસર મળે મોરારી બાપુની આંખ જોઈ લો, એ શિવ ભક્તની આંખ છે, જર્જરિત આંખ, ભીંજાયેલી આંખ. રામજીની આંખો નિરંતર ભીંજાયેલી રહેતી હતી, ક્યોંકિ મહાદેવના ભક્ત છે રામ.
કૃષ્ણની આંખો હંમેશા ભીંજાયેલી રહેતી, ક્યોંકિ કૃષ્ણ મહાદેવના પરમ ભક્ત છે. મહાદેવના ભક્તોનું શ્રેષ્ઠ લક્ષણ છે એની આંખો ભીંજાયેલી હોય છે. ભૂલી ભાન ભૂલી જેની આંખડી રડેલી, એ ભગવાન સુધી પહોંચી શકે છે. જેની આંખમાં કઠોરતા, એ ભગવાન શિવ સુધી ન પહોંચી શકે. મહાદેવ પાસે પહોંચવા માટે આંખમાં આંસુ જોઈએ.
ભક્તિની વાતો જેના દિલમાં રમેલી, ભક્તિની વાતો જેના દિલમાં રમેલી, ભૂલી ભાન ભૂલી જેની આંખડી રડેલી, ભૂલી ભાન ભૂલી જેની આંખડી રડેલી, ભક્તિની વાતો જેના દિલમાં રમેલી, ભક્તિની વાતો જેના દિલમાં રમેલી.
કોણ મહાદેવનો ભક્ત?
ભક્તિના મેદાનમાં જેણે મોરચા માંડેલા, શિવે કાયાના જુઓ કટકા કરેલા.